આજે આપણે જામનગરના પ્રખ્યાત એકદમ ક્રિસ્પી, તીખા અને ચટપટા ઘૂઘરા ઘરે બનાવીશું. અહીંયા જુઓ કેટલા સરસ બન્યા છે. અને આ ઘૂઘરાની જે કાંગરી વાળવાની છે એની પણ હું તમને એકદમ સચોટ અને સહેલી રીત આ વિડીયોમાં બતાવીશ. સાથે જ આ ઘૂઘરામાં સર્વ કરવા માટેની આપણે ત્રણ પ્રકારની ચટણી પણ આ વિડીયોમાં જ શીખવાના છીએ. એકદમ ચટપટી અને ડિફરન્ટ ટાઈપની આની ચટણી હોય છે, એટલે વીડિયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. તો ફ્રેન્ડ્સ, એકદમ ચટપટા, તીખા, મજેદાર આ જામનગરના પ્રખ્યાત ઘૂઘરાની રેસીપી જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી લો, જેથી કરીને આવનાર વિડીયોઝના નોટિફિકેશન તમારી પાસે પહેલાં પહોંચી જાય. તો સૌપ્રથમ તેના માટે મેં અહીંયા આ રીતે બે વાટકી મેંદો લઈ લીધો છે. તમે ઘરની કોઈ પણ વાટકીનું માપ સેટ કરી શકો છો અને વજનમાં અઢીસો ગ્રામ મેંદો છે. ત્યારબાદ મેં તેમાં ત્રણ ટેબલ સ્પૂન સૂજી એડ કરી છે અને અડધી ચમચી મેં તેમાં આ રીતે અજમો મસળીને ઉમેરી લીધો છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે એક ચમચી મીઠું ઉમેરીશું અને મોયણ માટે અહીંયા મેં ત્રણ ટેબલ સ્પૂન ઘી ઉમેર્યું છે. ઘી ઉમેરશું એટલે ઘૂઘરા એકદમ સરસ ખસ્તા બનશે, એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો ઘીને પહેલાં આ રીતે મિક્સ કરી લેવાનું છે અને પાણી ઉમેરી આપણે અહીંયા તેનો લોટ બાંધી લેવાનો છે. આ લોટ બાંધતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે લોટ વધારે કઠણ ના હોય અને વધારે પડતો ઢીલો પણ ના હોવો જોઈએ. અહીંયા લોટ મીડિયમ કન્સિસ્ટન્સી સાથે બાંધીશું એટલે કાંગરી વાળવાનું પણ એકદમ ઇઝી થશે. જો તમે વધારે કઠણ લોટ બાંધશો તો ઘૂઘરાની કાંગરી વાળવામાં પ્રોબ્લેમ આવતી હોય છે. લોટને પંદર મિનિટ રેસ્ટ પર રાખીશું અને બીજી બાજુ અહીંયા મેં આ રીતે સાતથી આઠ મીડિયમ સાઇઝના બાફેલા બટેકા લઈ લીધા છે. આ બટેકાને આપણે છીણ કરી લેવાના છે, કારણ કે તેમાં બિલકુલ પણ લમ્સ ન રહેવા જોઈએ. અહીંયા જે આપણે બટેકાનો મસાલો તૈયાર કરીશું તો એ મસાલો ગાંઠ વગરનો હશે, સ્મૂધ હશે તો ઘૂઘરા વાળવામાં આસાની રહેશે અને ઘૂઘરા ફ્રાય કરતી વખતે ફાટશે પણ નહીં. હવે ત્યારબાદ આ બાફેલા બટેકાના માવામાં વન ફોર્થ કપ બાફેલા વટાણા ઉમેરવાના છે, વન ફોર્થ કપ એકદમ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરવાના છે અને આ રીતે ચાર લીલા મરચાં મેં એકદમ સરસ ઝીણા ચોપ કરીને લઈ લીધા છે. એક ચમચી મેં તેમાં આ રીતે આદુની પેસ્ટ ઉમેરી છે, એક ચમચી મીઠું ઉમેર્યું છે, અડધી ચમચી હું તેમાં હળદર એડ કરું છું, એક ચમચી ધાણા જીરું પાવડર અને દોઢ ચમચી હું તેની અંદર કશ્મીરી લાલ મરચાંનો પાવડર ઉમેરી રહી છું. આનાથી મસાલાનો કલર પણ ખૂબ જ સરસ આવશે. એક ચમચી મેં તેમાં આ રીતે આમચૂર પાવડર ઉમેર્યો છે.
એક ચમચી મેં અહીંયા ગળપણ માટે દળેલી ખાંડ ઉમેરી છે અને અડધી ચમચી મેં તેમાં ગરમ મસાલો ઉમેર્યો છે.
અને ત્યારબાદ આ રીતે એક નાની ચમચી મેં તેમાં શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે. આ બધા જ મસાલા આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે.
તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે તીખી ચટણી બનાવવા માટે મેં અહીંયા છ ટેબલ સ્પૂન શેકેલી સિંગ લીધી છે. તમે સિંગદાણા પણ લઈ શકો છો અને પાંચથી છ તીખા લીલા મરચાં લીધા છે. આ રીતે એક ચપટી આપણે તેમાં હળદર ઉમેરીશું અને આ રીતે પાંચ ચમચી મેં તેમાં મીઠું ઉમેર્યું છે અને આ રીતે મેં તેની અંદર બે ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેર્યો છે, પાંચ ચમચી મેં તેમાં હિંગ ઉમેરી છે અને વન ફોર્થ કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે. અહીંયા વન ટેબલ સ્પૂન મેં ઓઇલ પણ તેની અંદર ઉમેરી લીધું છે, જેથી કરીને ચટણીની સેલ્ફ લાઈફ જે છે એ વધી જતી હોય છે અને તમે તેને અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. હવે આ ચટણીને આપણે એકદમ સ્મૂથ ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે રાજકોટની લીલી ચટણી તો ખાધી જ હશે, તો બસ આ એ લીલી ચટણી જ મેં અહીંયા બનાવી છે અને તમે જુઓ તેનો કલર, ટેક્સચર અને ચટણી જુઓ એકદમ સરસ પરફેક્ટલી તૈયાર થઈ છે. આ ચટણીને ગ્રાઇન્ડ કરતી વખતે મેં તેમાં બે ટેબલ સ્પૂન પાણી બીજું પણ ઉમેર્યું હતું અને ચટણીની કન્સિસ્ટન્સી આવી છે. તમે પાણી સ્કીપ કરી આ ચટણીને થોડીક થીક પણ રાખી શકો છો. હવે આપણે અહીંયા લસણની ચટણી બનાવીશું, તો તેના માટે એક ટેબલ સ્પૂન મેં સૂકા ધાણા લીધા છે, વન ફોર્થ કપ આ રીતે મેં લસણ લીધું છે અને ત્રણ ચમચી આપણે તેમાં કશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કરીશું. તીખું લાલ મરચું પણ લઈ શકાય છે અથવા બંને અડધું અડધું મરચું લઈને પણ તમે આ ચટણી બનાવી શકો છો. અડધી ચમચી મીઠું ઉમેર્યું, અહીંયા મેં એક ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેર્યો છે અને ત્યારબાદ પાણી ઉમેરી આ ચટણીને હવે આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો આ બંને ચટણીને મેં અગારોના માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડરની અંદર ગ્રાઇન્ડ કરી છે અને આની અંદર એક સેફ્ટી ફીચર આપવામાં આવે છે, જ્યાં સુધી તમે જારને મોટર ઉપર લોક નથી કરતા ત્યાં સુધી તે સ્ટાર્ટ નથી થતી. અને આ રીતે તમે તેને એક વખત સ્ટાર્ટ કરો છો ત્યારબાદ ત્રીસ સેકન્ડની અંદર જ ચટણી એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ જતી હોય છે, એકદમ સરસ આ રીતે સ્મૂથ બની જતી હોય છે. તો ફ્રેન્ડ્સ, અગારોનું માર્વેલ ન્યુટ્રી બ્લેન્ડર જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. તો તીખી લસણની ચટણી આપણી અહીંયા તૈયાર છે. હવે આપણે ગોળ આમલીની ચટણી બનાવી લઈએ, તો તેના માટે આ રીતે મેં એક વાટકી આમલીનો પલ્પ લઈ લીધો છે અને તેમાં બે વાટકી સમારેલો ગોળ ઉમેરી લીધો છે. ગેસ આપણે ઓન કરી દઈશું અને તેની અંદર મેં આ રીતે ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું, સ્વાદ પ્રમાણે અડધી ચમચી મીઠું અને એક ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું અને આ રીતે અડધી ચમચી આપણે તેમાં ધાણા જીરું પાવડર એડ કરીશું. હવે આ ચટણીને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળી લેવાની છે. જ્યાં સુધી તે ઘટ ન થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળીશું અને આ ચટણીને ઘટ થવામાં ઓછામાં ઓછી સાત મિનિટનો ટાઈમ લાગે છે અને વધુમાં વધુ દસ મિનિટનો. તો તમે ધ્યાન આપી આ ચટણી આ રીતે ઘટ થાય ત્યાં સુધી ઉકાળજો અને ત્યારબાદ ગેસ આપણે બંધ કરી લઈએ અને આપણી ગોળ આમલીની આ ચટણી જે છે એ તૈયાર થઈ ગઈ છે. અહીંયા જુઓ, આ રીતે તેની કન્સિસ્ટન્સી છે અને ઠંડી થયા બાદ તે વધુ ઘટ થઈ જશે. તો ગેસ બંધ કરી હું તેને સાઈડ પર મૂકી રાખું છું. તો આપણી ત્રણે ત્રણ ચટણી તૈયાર છે અને હવે આપણે ઘૂઘરા બનાવી લઈએ. તો ઘૂઘરાનો મસાલો પણ રેડી છે અને લોટ પણ આપણે બાંધીને રાખ્યો હતો. તો લોટમાં આ રીતે થોડુંક ઓઇલ ઉમેરીશું. લોટને રેસ્ટ કરીએ પણ વીસ પચીસ મિનિટ થઈ ગઈ છે, એટલે લોટ એકદમ સરસ સ્મૂથ બની ગયો છે. અને હવે આમાંથી આપણે ઘૂઘરા બનાવવાના છે. તો તમે નાના નાના લુવા કરી અલગ અલગ ઘૂઘરા વણીને પણ ઘૂઘરા બનાવી શકો છો. અને આ રીતે જો તમારે ફટાફટ વણવું હોય તો તમે મારી ટ્રીક સાથે પણ ઘૂઘરા બનાવી શકો છો. તો લોટમાંથી મોટો લુવો લઈ લેવાનો છે અને આ રીતે આપણે તેને વણીને પહેલાં મોટો રોટલો વણી લઈશું અને ત્યારબાદ આપણે કટરની મદદથી તેમાં આ રીતે મોટી સાઇઝની પૂરીઓ કટ કરી લેવાની છે. તો જે કટર હોય છે એમાં જે મોટું માપ હોય છે તેની સાથે મેં આ રીતે તેને કટ કરી લીધી છે. હવે આ રીતે વધારાનો લોટ પણ મેં અલગ કરી લીધો અને આ જે પૂરી છે એ આપણે હવે આ રીતે હાથમાં લઈ અને તેને ચોપિંગ બોર્ડ ઉપર અથવા થાળીની પાછળની સાઈડ મૂકી દઈશું. અહીંયા આ જે પૂરી છે એ જો સંકોચાતી હોય તો તમારે તેને થોડીક થોડીક વણી લેવાની અને ત્યારબાદ મસાલાનો આ રીતનો એક નાનો નાનો લુવો બનાવી અને તેને તમારે આ રીતે પૂરી ઉપર મૂકી દેવાનું. હવે આ દરેકે દરેક પૂરીની કિનારીઓ છે તેમાં આપણે થોડુંક થોડુંક પાણી લગાવી લઈશું, જેથી કરીને આપણા ઘૂઘરા જે છે તે એકદમ સરસ પેક થાય, એકદમ સરસ સીલ થાય અને ફ્રાય કરતી વખતે તે ઓઇલમાં ખુલે પણ નહીં. હવે ઘૂઘરામાં કાંગરી વાળ્યા પહેલાં આપણે ઘૂઘરાને આ રીતે સારી રીતે પેક કરવાનું છે, એકદમ સરસ સીલ પેક કરી લેવાનું છે. અને સેમ આ જ રીતે હું બાકીના ઘૂઘરા પણ પેક કરી લઉં છું. તો મેં બધા ઘૂઘરાને આ રીતે સીલ પેક કરી લીધા છે. હવે આપણે કાંગરી વાળવાની શરૂઆત કરીશું. તો એક હાથથી ઘૂઘરાને પકડવાનું છે અને બીજા હાથથી આ રીતે કાંગરી વાળવાની છે. ઘૂઘરાને આ રીતે ચોપિંગ બોર્ડ ઉપર જ રાખીને તમે કરશો તો એકદમ ઇઝી અને સહેલી રીતે તમે આ કાંગરીને વાળી શકશો. અને પછી જે લાસ્ટમાં તેનો લોટ છે એ આપણે પાછળની સાઈડ આ રીતે ચોંટાડી દઈશું. અહીંયા જુઓ, બીજું પણ હું તમને કરીને બતાવી દઉં છું. એકદમ ઇઝી રીત છે અને જો તમે એકદમ સરસ ડિઝાઇન એક સરખી જ પડી રહી છે છે ને. આ લોટને આપણે પાછળ ચોંટાડવાનો છે.
તો મેં જેટલો લોટ બાંધ્યો છે અને મસાલો તૈયાર કર્યો છે તેમાંથી ચોવીસથી પચીસ ઘૂઘરા આ રીતે મીડિયમ સાઇઝના તૈયાર થશે. જો તમે મોટા બનાવશો તો ઓછા બનશે, પણ આ રીતે ઘૂઘરા એકવાર બની જાય ત્યારબાદ ગરમ તેલમાં આપણે તેને ફ્રાય કરવાનું છે. તેલ ગરમ કરવાનું, ત્યારબાદ ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખવાની અને પછી ઘૂઘરાને આ રીતે ઓઇલમાં ઉમેરતા જવાના. ફ્રેન્ડ્સ, અત્યાર સુધી તમે મારી કઈ કઈ વાનગી ટ્રાય કરી છે અને એમાં તમે સક્સેસ ગયા છો એ પણ કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તમે કોમેન્ટ્સ કરો એટલે હું તમારી બધી કોમેન્ટ્સ વાંચું છું અને મને ઘણો પ્રોત્સાહન પણ મળતો હોય છે, એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અહીંયા થોડી વારમાં આપણે વચ્ચે વચ્ચે આ રીતે ઝારાની મદદથી ઘૂઘરાને ફેરવતા જઈશું અને ચલાવતા જઈશું, જેથી કરીને ઘૂઘરા બધી બાજુએથી એક સરખા ફ્રાય થાય અને ઘૂઘરાનો બધી બાજુએથી કલર પણ એકદમ સરસ આવે. તો અહીંયા તમે જુઓ, લગભગ ત્રણેક મિનિટમાં મીડિયમ ફ્લેમ ઉપર આપણા ઘૂઘરા જે છે એ ફ્રાય થઈ જાય છે. એક બેચને ફ્રાય થતાં ત્રણ મિનિટનો ટાઈમ લાગે છે અને આ રીતે જ્યારે તેનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે આપણે તેને બહાર કાઢી લઈશું. તો એકદમ સરસ ક્રિસ્પી આપણા આ ઘૂઘરા જે છે એ તૈયાર થઈ ગયા છે અને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. અહીંયા હું તમને એક ટીપ આપીશ કે જો મહેમાન આવે એ સમયે તમારે ગરમ ગરમ ઘૂઘરા બનાવવા હોય તો તમારે શું કરવાનું, ઘૂઘરા એકવાર બનાવી થોડા કાચા ફ્રાય કરીને રાખવા અને જ્યારે મહેમાનો સામે સર્વ કરવું હોય ત્યારે ફરીથી તેને સેકન્ડ ટાઈમ ફ્રાય કરવા. આ રીતે કરવાથી ઘૂઘરા એકદમ સરસ ગરમ ગરમ તમે સર્વ કરી શકશો અને ઘૂઘરા ગરમ હશે ત્યારે તે વધુ ક્રિસ્પી હોય છે, એટલા માટે તમારે તેને કાચા ફ્રાય કરી અને પછી જ્યારે સર્વ કરવા હોય ત્યારે ફ્રાય કરી અને આ રીતે ચટણી સાથે તમારે તેને સર્વ કરવાનું, એટલે ઘૂઘરા વધુ સ્વાદિષ્ટ લાગશે. તો ઘૂઘરાની ઉપર મેં આ રીતે લીલી ચટણી, લસણની લાલ ચટણી અને આ ગોળ આમલીની ખાટી મીઠી ચટણી આ રીતે સર્વ કરી છે. ઉપરથી આપણે અહીંયા થોડીક ડુંગળી ઉમેરી લઈશું, જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકાય છે. અને ત્યારબાદ આ રીતે જે સિંગ આવે છે, મસાલા સિંગ, તેનો મેં ઉપયોગ કર્યો છે. અહીંયા તમે દાડમનો ઉપયોગ પણ કરી શકો છો. થોડીક ઝીણી સેવ ઉમેરી છે અને તેની ઉપર મેં આ રીતે થોડાક લીલા ધાણા ઉમેરી લીધા છે. તો અહીંયા જો એકદમ સરસ જામનગરના પ્રખ્યાત ઘૂઘરાની જે પ્લેટ તૈયાર થાય ને એ પ્લેટ તૈયાર થઈ ગઈ છે. હા ફ્રેન્ડ્સ, જો અહીંયા તમને દહીં પસંદ હોય તો દહીં પણ ઉમેરી શકાય છે. તો આ જામનગરના પ્રખ્યાત ઘૂઘરાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.